અલવરમાં દિલ્હી વડોદરા એક્સપ્રેસ વે પર રસ્તામાં ખામીના કારણે પૂરપાટ ઝડપે ચાલતી એક કાર હવામાં ઉછળી રહી હોવાનો વિડીયો સામે આવ્યો છે. રસ્તાના નિર્માણ અને સમારકામમાં બેદરકારીના કિસ્સા દેશભરમાં અવારનવાર પ્રકાશમાં આવે છે. હાલમાં જ અલવરમાં દિલ્હી વડોદરા એક્સપ્રેસવેનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં જોવા મળ્યું હતું કે રસ્તામાં ખામીના કારણે પૂરપાટ ઝડપે ચાલતી કાર હવામાં ઉછળી રહી છે. આ વિડીયો વાયરલ થયા બાદ કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે તાત્કાલિક કાર્યવાહી કરીને કોન્ટ્રાક્ટરને 50 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. આ મામલે એનએચએઆઈએ સ્પષ્ટતા કરી છે કે કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીના નિર્દેશ પર આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી અને જવાબદાર અધિકારીઓ અને એજન્સીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટરને 50 લાખનો દંડ. હાલમાં કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીના નિર્દેશ પર આ મામલાની તપાસ કરવામાં આવી છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સમયસર રસ્તાઓનું સમારકામ નહીં કરવા બદલ કોન્ટ્રાક્ટરને 50 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. Team leader cum resident engineer અને સાઇટ એન્જિનિયરને બરતરફ કરવામાં આવ્યા છે. ક્ષતિઓ માટે પીડી અને મેનેજરને કારણ બતાવો નોટિસ જારી કરવામાં આવી છે.